નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું દેશ વિદેશના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આજના સમાચાર તરફ જોઈએ તો સુરતમાંથી ચૌદ બોગસ ડોક્ટર પકડાયા. હાલ મિત્રો, સુરતમાંથી ચૌદ નકલી ડોક્ટર ઝડપાયા છે. ઉલ્લેખનીય છે કે સુરત ઝોન ચાર પોલીસ દ્વારા બોગસ ડિગ્રી મામલે મોટી કાર્યવાહી હાથ ધરીને બારસો જેટલી નકલી ડિગ્રીઓ પણ જપ્ત કરવામાં આવી છે. જેમાં સુરત ઝોન ચાર પોલીસ દ્વારા બાતમીના આધારે નકલી ડોક્ટર અને બોગસ ડિગ્રી મામલે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ કરતાં અન્ય બોગસ ડોક્ટર પણ મળી આવે તેવી શક્યતા છે. આગળના સમાચાર તરફ જોઈએ તો બેંક ખાતામાં હવે ચાર લોકોને નોમિની બનાવી શકાશે. હા મિત્રો, કાલે નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં બેન્કિંગ એમેન્ડમેન્ટ બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું. આ બિલમાં કુલ ઓગણીસ સુધારા પ્રસ્તાવિત છે. લોકસભામાં બિલ પસાર થઈ ગયું છે. નવા કાયદાના અમલ પછી બેંકના ગ્રાહકો પોતાના એકાઉન્ટમાં ચાર નોમિની રાખી શકશે. હવે ગ્રાહકો માત્ર બેંક ખાતા માટે જ નહીં, પરંતુ બેંકોમાં રાખવામાં આવેલા લોકર્સ અથવા અન્ય બેન્કિંગ સુવિધાઓ માટે પણ ચાર લોકો સુધી નોમિનેટ કરી શકશે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો પચાસ વર્ષના ઇતિહાસની ભયંકર મંદી. હાલ મિત્રો, સુરતના હીરા બજારમાં સત્તર લાખ જેટલા રત્નકલાકારો સંકટમાં છે. લગભગ બે લાખે નોકરી ગુમાવી છે. છેલ્લા અઢાર મહિનામાં પિસ્તાલીસ કારીગરોએ આપઘાત કર્યાની માહિતી છે. કેટલાકે કારીગરોના પગારમાં પચાસ ટકા કાપ મૂક્યો છે. વેપારીઓ મુજબ પચાસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર આવી ભારે મંદી જોવા મળી છે. પહેલીવાર ગુજરાતમાં હીરાની નિકાસ છત્રીસ દશાંશ એક એક ટકા અને આયાત વીસ દશાંશ એક એક ટકા જ નોંધાઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં હીરાની માંગમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. સૌથી મોટા સમાચાર તરફ જોઈએ તો ત્રણ વાર હેલ્મેટ વગર પકડાયા તો લાયસન્સ છવ્વીસ. હાલ મિત્રો, રાજ્યમાં વારંવાર માર્ગ અકસ્માતના કિસ્સાઓ વધતા જઈ રહ્યા છે. અકસ્માતોને રોકવા માટે પોલીસ પણ હવે એલર્ટ થઈ છે. ત્યારે અમદાવાદમાં છેલ્લા પંદર દિવસથી કોમ્બિંગ કરવામાં આવી રહી છે અને બેફામ બનેલા નબીરાઓને પકડી ગાડી જપ્ત કરવાની કામગીરી પણ હાથ ધરી છે. ત્યારે હવે હેલ્મેટ વિના જે પણ વ્યક્તિ ત્રણ વાર પકડાશે તો તેનો લાયસન્સ રદ કરી દેવામાં આવશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો હિટ એન્ડ રનમાં બે લાખ રૂપિયાનું વળતર, બોતેર ટકા લોકો અજાણ. હાલ મિત્રો, રાજ્યમાં હિટ એન્ડ રનના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. હિટ એન્ડ રન કેસમાં જો મૃત્યુ થાય તો કેન્દ્ર સરકાર તરફથી બે લાખ રૂપિયાનું વળતર અને ગંભીર ઈજા થાય તો પચાસ હજાર રૂપિયાનું વળતર મળે છે. જો કે સરકારની આ યોજનાથી બોતેર ટકા લોકો અજાણ છે, એટલે હિટ એન્ડ રન કેસ બાદ તેઓ વળતર મેળવી નથી શકતા.